નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સુરેન્દ્રનગરની શાળાઓમાં એકવીસ દિવસનું દિવાળી વેકેશન જાહેર. તારીખ સોળ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી શાળાઓમાં રજા રહેશે. ભાવનગરમાં પાણીના ધાંધિયા યથાવત. મહાપરિયજમાંથી ભાવનગરને ત્રીસ એમએલડી પાણી ઓછું મળ્યું. ખેડાના નવા તાલુકા ફાગવેલના મુખ્ય મથક મામલે કપડવંજના ચોવીસ ગ્રામ પંચાયતને હાઈકોર્ટમાં રીટ. તળાજામાં સફાઈના અભાવે રસ્તા પર ગંદકીનું સામ્રાજ્ય. ઘણા વિસ્તારમાં વાહનો જ આવતા ન હોવાનો કકળાટ. જાહેરમાં કચરો ફેંકનાર સામે કાર્યવાહી થશે. નડિયાદમાં સગીર દીકરીની આબરૂ લેવાની કોશિશ કરનારા પિતાને પાંચ વર્ષની કેદની સજા કરાઈ. વલભીપુરના મુખ્ય પુલ પરના ડાયવર્ઝનના બિસ્માર માર્ગથી હાલાકી. નીતિ નિયમોને નેવે મૂક્યા હોવાનો પૂર્વ નગરસેવકનો આક્ષેપ. હડદડ ગામે થયેલા ઘર્ષણ મામલે આમ આદમી પાર્ટીના આગેવાનો સહિત પંચ્યાસી લોકો સામે ફરિયાદ. પાસઠ ઇસમોને હાલ ડિટેઇન કરવામાં આવ્યા. બાલાસિનોર વીજ ગ્રાહકોને જાણ કર્યા વગર સ્માર્ટ મીટર લગાવી દેતા મચી ગયો હોબાળો. આઠ દિવસથી પાણી નહીં મળતા રસ્તા પર ઉતરી મહિલાઓને થયો ચક્કાજામ. આજથી કર્મચારીઓને પાસઠ કરોડનો પગાર અને અઠ્ઠાણું કરોડનું પેન્શન એડવાન્સ ચૂકવાશે. ટ્રેડ ડીલમાં ટ્રમ્પના પુત્રનું શું કામ છે? અમેરિકા અને ઇન્ડોનેશિયાના પ્રમુખની વાત લીક થતા થયો વિવાદ. પાલડીમાં સીસીટીવી બંધ કરી દેરાસરમાં જ એક પોઈન્ટ ચોસઠ કરોડના મુગટની ચોરી, પૂજારી અને સફાઈ કર્મચારી થઈ ગયા ફરાર. દરિયાનું ગ્રોથ એન્જિન દુનિયાનું બની રહ્યું છે ભારત અને સંદેહ કરનારા ખોટા સાબિત થયા. ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ ચીફે કર્યા મોટા વખાણ. ગિરનારમાં ગોરખનાથ શિખર પર પૂજારીએ જ મૂર્તિ તોડીને ફેંકી હતી. લાઇમલાઇટમાં આવવા કૃત્ય કર્યાની થઈ કબૂલાત. વેસ્ટ ઇન્ડિઝ સામે ભારતે બે પોઈન્ટ જીરોની સિરીઝ જીતી વ્હાઇટ વોશ કર્યું અને કુલદીપ અને યશસ્વી જીતના હીરો. સાળંગપુર કષ્ટભંજન દેવ મંદિર નજીક લારી ગલ્લા પર પ્રતિબંધ. હાઈકોર્ટનો દરમિયાન ગીરનો થયો ઇનકાર. ગુજરાતના મંત્રીઓને અકાલપટ્ટીનો ડર. મોડી રાત સુધી ઓફિસમાં ધમધમાટ. સીએમ, પ્રદેશ પ્રમુખ દિલ્હીમાં થયા રવાના. I T return file કરવાની તારીખ ત્રીસ નવેમ્બર સુધી લંબાવવા ગુજરાત હાઈકોર્ટને મોટા નિર્દેશ. રાજકોટના સોની બજારની ઇમારતમાં ભડાકા બાદ ભીષણ આગ લાગી. એક કારીગરનું થયું કરુણ મોત. શાહબાજ શરીફ સામે જ ટ્રમ્પે કર્યો ભારતના વખાણ. કહ્યું કે પ્રધાનમંત્રી મોદી મારા ખૂબ સારા મિત્ર છે. મેક્સિકોમાં ભારે વરસાદ, પૂરથી હાહાકાર. મૃત્યુઆંક વધીને ચોસઠ પહોંચ્યો. એકવીસ ઇંચ વરસાદ ખાબકતા જનજીવન થયું ઠપ.
સારું થયું તમને ગવર્નર ના કહ્યા, ટ્રમ્પે મંચ પર જ કેનેડાના પ્રધાનમંત્રીની મજાક ઉડાવી. રશિયા અને યુક્રેન વચ્ચે સમાધાન માટે ડોનાલ્ડ ટ્રમ્પે તુર્કીના નેતાના નામની ભલામણ કરી અને ઝેલેન્સ્કી સાથે પણ કરશે બેઠક. ભાષણબાજી બંધ કરી અને અરીસો જુઓ, તમે અફઘાન બાળકોના હત્યારા, યુએનજીએમાં ભારતનો પાકિસ્તાનને જડબાતોડ જવાબ. બિહારમાં સીએમ હાઉસની બહાર ધરણા પર બેઠા જેડીયુ ધારાસભ્યે કહ્યું કે ટિકિટ લીધા વિના નહીં જાવ પાછો. દિવાળી પહેલા સુરતનું ઉધના સ્ટેશન ખીચોખીચ, પંદર દિવસ સુધી બંધ રહેશે સેવાઓ, સ્પેશિયલ ટ્રેનો દોડશે. રાજકોટના સામાજિક અગ્રણી પરસોત્તમ પીપળિયા અને સાંસદ રામ મોકરિયા વચ્ચે સોશિયલ મીડિયાનું થયું વોર. વિસાવદરની જીત બાદ ખેડૂતોને એકઠા કરીને આમ આદમી પાર્ટીના ગુજરાતમાં જનધાર તૈયાર કરી રહી છે અને આમ આદમી પાર્ટીની સક્રિયતા હવે પડશે ભારે. છાત્રોની વધતી આત્મહત્યા મામલે દેશની આઈઆઈટી, આઈઆઈએમ અને એમ્સની લાલિયાવાડી, સહયોગ ન આપતા સુપ્રીમ કોર્ટ થઈ લાલઘુમ. ખેડૂતો માટે મહત્વના સમાચાર, ટેકાના ભાવે મળી મગફળી ખરીદીને લઈને રાજ્ય સરકારની મહત્વની બેઠક યોજાઈ. બિહારમાં ચિરાગ પાસવાનના કારણે એનડીએમાં ફરી ડખો, નીતિશ કુમાર પણ થયા ગુસ્સે. ગુજરાતના રાજકારણમાં નવા જૂનીના એંધાણ, સીએમ ભૂપેન્દ્ર પટેલ પ્રદેશ ભાજપ અધ્યક્ષ સંગઠન મહામંત્રીને દિલ્હીની તેડું, ભાજપ સંગઠન અને મંત્રીમંડળ વિસ્તરણ અંગે થશે ચર્ચા. ગુજરાતના મંત્રીમંડળમાં નવા સરપ્રાઇઝ નામોની એન્ટ્રી, સૌરાષ્ટ્રને લેઉવા પાટીદાર ફેક્ટર પર ફોકસ રહેશે. આઈપીએસ પૂરણકુમાર આત્મહત્યા કેસમાં મોટો વળાંક સામે આવ્યો, ડીજીપી શત્રુજીત કપૂર પર ગાળિયો ફસાયો. બોટાદની બબાલ બાદ રહી રહીને પણ ઉમેશ મકવાણા એપીએમસી પહોંચ્યા, સમગ્ર ઘટનાને બતાવ્યું સુયોજિત કાવતરું. હવે મેડાગાસ્કર જેન ઝેડને ઉગ્ર વિરોધ પ્રદર્શન, દેશ છોડીને ભાગી ગયા રાષ્ટ્રપતિ, સેના પર તખ્તા પલટાનો આરોપ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને દિલ્હીનો પ્રવાસ લંબાવાયો, આજના ગુજરાતના કૃષિ મહોત્સવ સહિતના કાર્યક્રમોમાં હાજરી નહીં આપે. બોટાદના હળદળ ગામે રવિવારે સાંજે ખેડૂતો અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણ મામલે આમ આદમી પાર્ટીના પંચ્યાસી નેતાઓ સામે ફરિયાદ નોંધાઈ. ઉત્તર પ્રદેશમાં મૌલવીના પરિવાર સાથે થયેલી ક્રૂરતા મામલે સાઠ લોકો સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી. અમદાવાદની સિટી સિવિલ સેશન્સ કોર્ટમાં ચાલુ સુનાવણીમાં ફરિયાદીએ જજ તરફ સંપલ ફેંક્યો, પોલીસ તત્કાળ આવી હરકતમાં. યુદ્ધ વિરામ પછી શરૂ થયેલા સુરક્ષા અભિયાનમાં હમાસ દળોએ ગાઝા શહેરમાં એક ગેંગના બત્રીસ સભ્યોને મારી નાખ્યા. વિધાનસભા ચૂંટણી પહેલા ભાજપનો મોટો દાવ, ગુજરાત મંત્રીમંડળના સોળ નવા ચહેરા સામેલ થશે. આમ આદમી પાર્ટી ગુજરાતને લઈને મોટા સમાચાર, બોટાદની બબાલ વચ્ચે રાજુ કરપડા અને પ્રવીણ રામનું એલાન, ભૂગર્ભમાં ઉતરેલા બંને નેતાઓ બેસશે ઉપવાસ પર.
પ્રધાનમંત્રીની ગેરહાજરી છતાં ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને મહાન દેશ ગણાવ્યો. પાકિસ્તાનના પ્રધાનમંત્રી ટ્રમ્પની પાછળ ઊભા રહી ગયા. આંબાલાલ પટેલની બંગાળની ખાડીમાં વાવાઝોડાને લઈ કરી મોટી આગાહી, ગુજરાતનું હવામાન પલટાશે. દિવાળી પહેલા સાત કરોડ કર્મચારીઓ માટે ખુશખબર, સરકારે પીએફના નિયમોમાં કર્યા મોટા ફેરફાર. વેનેઝુએલાના વિપક્ષી નેતા મારિયોને નોબલ અપાતા આપ ખુદ શાસક માદુરો ગુસ્સામાં, નોર્વે સાથેના ડિપ્લોમેટિક સંબંધો તોડ્યા. રાદડિયા, રીવાબા, વાઘાણી સૌરાષ્ટ્રના આ પાવરફુલ નેતાઓને મંત્રી બનાવવા ચાન્સ સૌથી વધુ સામે આવ્યા. કેન્દ્રીય ટ્રસ્ટી બોર્ડ દ્વારા લેવાયો મોટો નિર્ણય, હવે પીએફ ખાતામાંથી પૂરી રકમ ઉપાડી શકાશે. બિહાર ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા. ઉમેદવારોની ભાજપની પ્રથમ યાદી જાહેર, સમ્રાટ ચૌધરીને તારાપુરથી મેદાનમાં ઉતાર્યા. અમદાવાદ એરપોર્ટ પર કતાર એરવેઝની ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ, દોહાથી હોંગકોંગ રસ્તામાં ખામી સર્જાઈ. આગ સાથે રમી રહ્યા છે ડોનાલ્ડ ટ્રમ્પ, યુક્રેને ટોમહોક મિસાઇલ આપવાની ચીમકી, રશિયા થઈ ગયું લાલઘુમ. વિશાખાપટ્ટનમમાં દેશનું સૌથી મોટું ડેટા સેન્ટર કેમ્પસ બનાવાશે, અદાણી અને ગૂગલે કરી મોટી ડીલ. ગૂગલ ભારતમાં બનાવશે પ્રથમ એઆઈ હબ અને પંદર અબજ ડોલરનું કરશે રોકાણ, સુંદર પિચાઈએ કરી મોટી જાહેરાત. જાવેદ અખ્તરે ભારત સરકારને લીધે લીધે આડે હાથ અને તાલિબાનના મંત્રીના સ્વાગત પર વ્યક્ત કર્યો ઉગ્ર વિરોધ. ગાઝામાં હમાસ અને ડોગમુશ લડવૈયાઓ વચ્ચે અથડામણ, હમાસ નેતાના પુત્ર સહિત ચોસઠ લોકોના મોત, પેલેસ્ટિનિયન પત્રકારની ગોળી મારીને કરાઈ હત્યા. નેહાસિંહ રાઠોડને સુપ્રીમ કોર્ટ તરફથી મોટો ઝટકો, પહેલગામ આતંકવાદી હુમલા કેસમાં ન મળી રાહત. ટ્રમ્પના ભાષણ વચ્ચે ઇઝરાયલ સંસદમાં બબાલ, ગાઝા સમર્થક બે સાંસદોનો કરાયો વિરોધ. મધ્ય પૂર્વ માટે એક નવી સવાર છે, હમાસે બધા બંધકોને મુક્ત કર્યા, ડોનાલ્ડ ટ્રમ્પે ઇઝરાયલથી મોટી જાહેરાત કરી. હળદળ હિંસાના અમદાવાદમાં પડઘા પડ્યા, ન્યાય મુદ્દે મહાપંચાયત યોજવા અને અનશન કરવાની બે આમ આદમી પાર્ટી નેતાની ચીમકી અપાઈ. જેડીયુને લાગ્યો મોટો ઝટકો, ભાગલપુરના સાંસદનું રાજીનામું, નીતિશ કુમાર પર લગાવ્યા આરોપ. મહાગઠબંધનનું વધ્યું ટેન્શન, તેજસ્વી યાદવ રાધોપુરથી લડશે ચૂંટણી તો ફોર્મ ભરતા પહેલા કરશે શક્તિ પ્રદર્શન. બોટાદમાં પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણનો મામલો, હળદળ ગામના નિર્દોષ લોકોને કરાયા મુક્ત. તો હાલ માટે એટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.